આ રીંગણી.
આ જો રીંગણી છે કાંતાબેન, આપણે રીંગણી નતા રોપડા લાવ્યા.
હં લાવ્યા હતા, વાવ્યા ને રોપ થા.
જોવો આ કેવા કેવા રીંગણા આવ્યા જવો.
હા હા, મસ્ત છે રીંગણી.
જો આ રીંગણા, હં જવો ની આ આ જો વારખેલ ઉતારી લા, હા ઉતારી લાવીને જો આ જો ભડથાના.
હા, આ તમે ઉતારીને વાડે ખરીએ લાવો, અહીંથી જ લાવતા આવજો ને કા. હા, જો ને આમાં બધી છે, જો આમ જો.
હા જવો જો કેવા છે રીંગણા જો, આ દેશી રીંગણા કહેવાય.
યા બાઈ, કેવા હારા રીંગણા આવ્યા છે.
અને જો આ ભડથાનું કઈ કેવડું મોટું છે આમ જવો.
હં હં હા ભાઈ.
આ જો ભડથાનું કાંતાબેન, જો આપણે ભડથું કરીએ ને, આ જો રીંગણું, હં તાજે તાજું જો કેવાર છે.
હં હં તાજે તાજું રીંગણું બહુ સારું છે હો.
જો એ એક છે, એક અહીંયા છે, જુઓ આ ભડથાના રીંગણા.
એક અહીંયા છે જો. આ ત્રણ રીંગણા ઉતાર લઈ.
હા જુઓ અહીંયા છે, જો રહ્યા જો બધા નાના છે ને મોટા છે, જો અહીંયા જો રીંગણા તો છે ને બહુ ફાલ આવે, આપણે ધ્યાન રાખવું પડે, પણ આને દવા છાંટવી પડે.
હં છે ધની રહ્યા ને. હમ બહુ સારા રીંગણા છે. હા,
જો રીંગણા આપણે વાવ્યા, રીંગણી વાવ્યા, રીંગણા આવ્યા છે.
વાય રીંગણી વાવી, રીંગણા આવ્યા. હમ
પછી જવો ઓલી એટલી ઓન હેરડી પાછી આપણે ઓલી કરીને, આ હેરડી, પછી ઓલી આપણે લીલગરી વાવી.
હા, એ આવડે આ છે એમ ને. હા હા, એ આખી લીલગરી ખેતર વાવ્યું, મોટી મોટી થઈ ગઈ કાંઈ.
હા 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 તે નેનકી વેતી તે આવ્યા હતા.
હમણાં કે તો આવી નથી ને તે કાંઈ ખબર નહોતી, તે દી આવી હતી.
હા ને જવો આ જવો આ ભીંડો જો ને આઈ રહ્યો.
સારી થઈ ગઈ છે. ભીંડો વાવ્યો એમ કેતા ને.
અને આ જો ટીંડોરી, આ ટીંડોરી વાવી, જો ટીંડોરા આવ્યા, જો જો ટીંડોરા આવવા મળ્યા, જવો જો ટીંડોરી વાવી, ટીંડોરા આવવા મળ્યા ને જવો.
હં એ લે ખોલા ટીંડોરી હોત આવી લે. હં લે, અને ભીંડો વાવ્યા કેતા હતા ને.
હા પછી જવો આ આ રી આ ભીંડો જોર્યો અહીંયા,
હા લે જો ને ભાઈ, મોટો થઈ ગયો.
જવો આ ભીંડો મોટો થઈ જાય ને, આવ્યા તમે કારે જવો.
લે હમણાં નથી આવવાનું ને કાંઈ, નવરા થાય ઘરના કામમાંથી તો આવીએ ને ત્યાંથી આવીએ.
હા જો આ ભીંડા ને જો હિંગુ આવવા મળ્યું,
આ માંડ મોડી આવે, હિંગુ બેહવા માંડ્યું.
મોડિયા આવવા મળ્યા, હિંગુ આવવા મળ્યું. હા
લે હમણાં ભીંડો ઉતરવા માંડીએ આપણે, વાસણ વધાવા મીંડા દેવા.
હા જો ને હિંગુ થવા મળ્યું, ઉતરવા જ મળે ને. હા
હમ લે બીજું કઈ શું વાવ્યું?
આમ જો આ આ ટીંડોરી નો ઓલો છે વેલો. પછી જો આ દૂધિયા છે, આ દૂધિયાનો જો દૂધિયા આવવા મળ્યા.
હમ દૂધ. હા લે. હમ આ દૂધ ને વાલો ભેગું છે કે હું બે?
હા જવો આ દૂધિયા, જો દૂધિયા સીસા જરી જરી આવવા મળ્યા જવો જવો.
હા લે જો ની, બહુ સારા કુણ માખણ છે લે.
આ પછી આમ જો વાલોળ છે, આ દેશી વાલોળ, ઓલી ગુલાબી આવે ને એ જો આ વાલોળ છે બધી.
હા લે. હા લે હા, બહુ સારી છે જો.
જો પૌડા કેવા આવવા મળ્યા બધે જો. હા શાક લેવું નહીં પડે હવે, નહીં હવે બધું વારા ફરતી વારા ફરતી બધું ઉતરા કરશે.
હવે ન લેવું પડે, હવે તો આપણે ઘરનું શાક આવી ગયું. હા, વાલો, રીંગણા, દૂધી, પર્વત, ભીંડો, ટીંડોરા, બહુ સારું લ્યો.
દૂધી, ભીંડો, પરવટ, ટીંડોરા, હા બધું ઘરનું શાક ફરતું ફરતું શાક કરશે.
તો કેવું સારું યાર, તો મહેનત કરીએ તો મળે કા.
એ તો મસ્ત મહેનત ના ફળ મીઠા છે, એ તો મહેનત કરી તો જ મળે ને, એમને થોડું મળે. જવા હિંગુ કેવી આવ્યું જવા અહીંયા, આમ જો આ જોરી હિંગ કેવી જોઈ જવો, કુણી માખણ કેવી છે હિંગ જવો.
બહુ સારું લ્યો. હમ જો ને બે ગયો ભીંડો તો. હં હં હા જો એ તો કહું મોડિયા ને ભીંડા ને હિંગુ ને મૂકી બે હોય.
જો ભીંડા ને હિંગુ આવવા મળ્યું. હો
શું હવે આ બે ચાર દી થાય ત્યાં તો શાક ઉતરીએ એકાદું બે તો.
ને જો આ આ પાંચ વીઘાની તુર કરી,
લે હો ભાઈ.
આ તુર છે.
હા, બે દી કહેતા હતા બે મહિના પેલા, મહિના દી સોંપી સોંપી દઈએ.
એ હા જવો આ તુર છે, તુર ને જો પડ આવવા મળ્યા કેવા જવો. આ જો પડ આવવા મળ્યા તુર ને તો જવો.
હા, એ તું જ નહીં હિંગ આવવા મળ્યું લે.
હજી દાણા નથી ચડ્યા, હજી દાણા ચડવાની વાર છે.
હા
જવો આ પડ આવવા મળ્યા.
હા, જો ને તને હારો ફાલ બે ગયો તો તું જ નહીં તે લે, બહુ સારો.
હા તુર ને બહુ પીળી રેડ જો ફૂલ ઉઘડ્યા બધા કેવા છે.
હા, બહુ સારો છે લ્યો.
હા આ બધું શાક બકાલું બધું પાસે પાસે છે એટલું.
હા, તું રે ખાવા માંડી.
હા
ઓલું શું છે ધોળા ફૂલ વાળું?
ક્યાં એ છે પાપડી.
લે હો ભાઈ, હં લે લે તો તો ખરી.
હવે એ પાપડી તમને દેખાડું.
અમારે ખેતીવાડી હાંસવા વાળા તો અમારે આ બેન જ છે.
આમ જો જવો કે આ દેશી તુર છે, જવો આ દેશી તુરના દાણા જવો કેવા છે જવો.
ના હા, હા, મીઠા લાગે.
હા આમ જવો આ દેશી દેશી તુરના દાણા જવો કેવા છે.
હા, જો કેવી સારી તાજે તાજી જો.
જો આ દાણા એક છે હડોય તે અંદર જવો કેવા દાણા લીલા કાચ છે.
નહીં નહીં, બહુ સારા લીલા ઘાસ છે મોટા મોટા.
હા અહીંયા
લાખ રૂપિયા છે.
અહીંયા હા જો આ જો પાપડી હવે આ ધોળા ફૂલ ફૂલ છે ને એ બધી પાપડી છે.
હા લે, હા, પાપડી સારી થઈ ગઈ મોટી મોટી મંડી હમણાં આવવા મળી જાય.
આ ઓલી આ જો ને આવવા માંડી કતાર ગામની પાપડી કે ને, આ ઈ પાપડી છે, આ કતાર ગામની પાપડી જવો.
હમ લે પાપડી આવે છે જો અહીંયા તો એ.
આ જો પાપડી હોત બધી આવવા માંડી જવો.
હમ પણ આ હું તમે હેઠે આવીને બેસો છો, ખડ તો પાપડીમાં જો.
જો આ પાપડી આવવા માંડી. એ તો એમાં ન લેવાનું હોય, એ તો એમ થયા કરે.
કેમ?
તોય પાપડી જો ઉપર નીકળી ફૂલ ઉગડી ગયા, એ તો હેઠે બધું થાવ હોય થયા કરે.
હા
ને આ જો પી ધોળી ફૂલ થઈ ગઈ પાપડી.
હા ભાઈ, થઈ ગઈ થોડી ફૂલ, પણ હેઠે ગઠાણ કરી દીધું, એનું શું કરવું?
હા અને છે ને જો આપણે આ મહેનત કર્યા કરીએ, હેવડી લેવા વાળા હેવડી લઈને જાય. જવો
તો કોઈ પણ આ નહીં ધ્યાન દે,
જવો હા હેવડી.
ધ્યાન નહીં દે આમાં તો.
હા જો આ પાપડી કેવી ધોળી ફૂલ છે.
આપડી બહુ સારી
એમાં ખડ નું કરે, ખડ લેવાનું હોય એમાં.
તો એમને ગઠાણ થવા દે, એમાં થાય
એ તો એમને એમને ઊંસી ઊંસી વહી જાય, પછી હેઠે તો જે થાવ હોય છા કરે. અને આ જો પાપડી બધી ધોળી ફૂલ આ ઉતરશે તે કેટલી ઉતરશે પાપડી. હજી આ શરૂ ચીજ છે.
ઉતરીએ તે લાટ હોય. એ સારું લ્યો, સારું.
હા
હા સર, જો આવી આવી ખેતી અને ધ્યાન રાખતા રહેજો.
હા ને છે ને જો અહીંયા આવું રાખવું પડે આવા ડબ્બાની. આમ જો આ છે ને ડબ્બો અહીંયા જો તોડી નાખ્યો.
હા હા
આમ આમ કરી કરી હેઠે બેઠા બેઠા છે ને આમ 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 કરવું પડે તો પંખી ને બધું આવે ને એ બધા વયા જાય.
હા હા, એ ઉડી જાય ટીકડા ને બધું ઉડી જતું હોય ને.
હા ઉડી જાય વયા બધા ઉડી જાય.
સરસ,
ને જો આ બધું શાક બકાલું કેટલું સારું છે જોયું ને.
બહુ સરસ, સારા સારું.
હા ક્યારેક આવો તો ગમે ખેતર. એ જો હા અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
નવરાઈ હોય તો આવીએ ને. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.